બોલો બોલો ભાઈ, શું બતાવું? પતંગ, દોરો કે પછી પપોણું અને કે પછી માસ્ક?
પતંગ બતાવો, પતંગ, અને ઈ પણ હારા માયલી.
હા ભાઈ, એક નંબર પતંગ બતાવો. જો આ ડોરેમોન, સુપરમેન, સ્પાઈડરમેન.
આ હું કઈ તમને નાનો છોકરો દેખાવું? કઈક મરદ માણસો ઉડાડે ને મોટી પતંગ, એવી કઈક બતાવો.
તો ભાઈ, આને કહેવાય દિલ, આને કહેવાય દિલ. બોલો, હાલશે આવડી આ?
અરે આવડી નહીં, હજી આના કરતા મોટી બતાવો કઈ.
જો ભાઈ, આ હે જમ્બો સોનેરો અને આ હે જમ્બો દિલ.
અરે આવડી નહીં, મોટી બતાવો કઈક. સંક્રાંતના દિવસે આકાશમાં આપણી જ પતંગ દેખાવી જોઈએ.
ભાઈ, આનાથી મોટી પતંગ તો દુકાનમાં પડી છે. હાલો, તમને બતાવું.
હાલો તો દુકાનમાં બતાવો.
રાજકોટની બજારમાં મોટા મોટી તને પતંગ બતાવું હો. હાલ બોલી જા.
ઓહો ભાઈ, આવડી પતંગ હાલશે. બોલો, કેટલા રૂપિયા દેવાના?
આ પતંગનો ભાવ છે 300 રૂપિયા અને તારો વજન કેટલો છે?
મારો વજન 45 કિલો છે, કા?
હવે પાપડ જેવા, આ પતંગ તું ઉડાડીશ ને તો સંક્રાંતના દિવસે ભંગારના ભાવમાં તું ઉડતો ઉડતો જઈશ. ઘર ભેગી નો થા.
આ ઈ તો મારે જોવું હોય ને, તારે નો વેચવું હોય તો કઈ નહીં, આ હું જાઉં છું.
હવે.